સસ્તું ને સારું.
હમ
ખાલી વીસ રૂપિયાનો પંપ પડ્યો પણ બહુ સારું રિઝલ્ટ મળ્યું, બહુ એટલે બહુ સારું. આ વીસ રૂપિયાવાળો પંપ જ વપરાય ને, આનાથી કોઈ આડઅસર કે કોઈ એનો સાઈડ ઇફેક્ટ થતી નથી.
પરિણામ તમને? હમ હમ
અને આનો આનો ગ્રોથ બહુ સારો થયો અને પ્લસમાં ફ્લાવરિંગમાં બહુ સારું.
હમ તો આ મિત્રો તેની ગ્રીનરી, નરવાઈ, વજને તમે જોઈ શકો છો આખી. એની સામે જે આ ઝાડ છે તેમાં ઉપયોગ દવાનો નથી કરાવેલો, તેનો વિકાસની ગ્રોથ તમે જોઈ શકો છો. મિત્રો, આજે આપણે વેરાવળ તાલુકાના ઉકડિયા ગામે આવ્યા છે. ત્યાં આપણા પ્રગતિશીલ ખેડૂત એવા સતીશભાઈ વાળા છે, તેને મરચીનું દોઢક વીઘાનું વાવેતર કરેલું છે. એમાં આપણી ઘાતક દવાનો આપણે એને ઉપયોગ કરાવ્યો હતો. તો ઘાતક દવાનો ઉપયોગ કરવાથી સતીશભાઈને શું શું ફાયદા થયા તે જણાવશે. જે જે નથી કર્યું એમાં થોડુંક આપણે બાકી રાખ્યું છે, નથી કર્યું એમાં પણ શું ફરક છે, જે વાપર્યું છે એમાં શું ફરક છે, સતીશભાઈ કહે છે.
ઘાતક દવાથી ફૂટે બહુ સારી થઈ અને આમાં આ આ એક આ મેં રહેવા દીધી હતી.
હમ તો મિત્રો, આ જે હાર છે તેમાં આપણે ને આ બાજુના હારમાં ઘાતક દવાનો ઉપયોગ કરી ગયેલ છે, તો તમારા નજરામાં તમે જોઈ શકો છો આખો બે ભાગ પડી ગયા છે. તો સતીશભાઈ, તમને આ રિઝલ્ટ કેવું લાગ્યું?
સસ્તું ને સારું.
હમ
ખાલી વીસ રૂપિયાનો પંપ પડ્યો પણ બહુ સારું રિઝલ્ટ મળ્યું, બહુ એટલે બહુ સારું. અને બીજા બધા ગ્રોથ પ્રમોટર ને બધાય મેં ઉપયોગ કર્યો, પણ આના જેટલું રિઝલ્ટ નહીં, બહુ સારું રિઝલ્ટ.
હમ તો બીજા ખેડૂત મિત્રોને તમે શું સલાહ આપશો, જે સો સો રૂપિયાના પંપમાં રિઝલ્ટ નથી આવતા એવા પરિણામ તમને?
આ વીસ રૂપિયાવાળો પંપ જ વપરાય ને, આનાથી કોઈ આડઅસર કે કોઈ એનો સાઈડ ઇફેક્ટ થતી નથી.
હમ હમ
અને આનો આનો ગ્રોથ બહુ સારો થયો અને પ્લસમાં ફ્લાવરિંગમાં બહુ સારું.
હમ તો આ મિત્રો, આમાં જે આપણી ઘાતક દવાનો ઉપયોગ થઈ ગયેલ છે તેની ગ્રીનરી, નરવાઈ, વજને તમે જોઈ શકો છો આખી. એની સામે જે આ ઝાડ છે તેમાં ઉપયોગ દવાનો નથી કરાવેલો, તેનો વિકાસની ગ્રોથ તમે જોઈ શકો છો.